હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ. Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે મારા નાનીમાં આવ્યા છે સુરતથી, તો સુરતથી સરસ મજાની સુરતી પાપડી લઈ આવ્યા છે. તો મેં વિચાર્યું કે ચલો આજે સુરતી પાપડીનું આપણે સુરતી ઊંધિયું બનાવી લઈએ. તમે જુઓ છો ને કેટલી સરસ મજાની પાપડી એ છોલી રહ્યા છે. આ છે મારા નાનીમાં, એટલે મારા મમ્મીના મમ્મી. આ રીતે આપણે એ પાપડી છોલે છે ને એ રીતે આપણે સરસ મજાની બધી જ પાપડી છોલી લેવાની છે. એમાંથી દાણા દાણા આપણે અલગ કાઢીશું અને થોડા આપણે પાપડી પણ લઈ લેવાની છે, એકલા દાણા નથી કાઢવાના. અહીંયા મેં 3થી 4 નંગ સક્કરિયા લઈ લીધા છે અને એ થોડો રતાળુનો ટુકડો લઈશું આમાંથી અને એક રીંગણ છે, એને છોલીને સરસ ધોઈ લેવાનું છે. અને પછી તમે જુઓ છો ને આ રીતે કટ કરે છે, એ રીતે એને સરસ આપણે કટ કરી લેવાનું છે. તમે જુઓ છો કે અહીંયા રતાળું, એક રીંગણ લઈ લીધું છે અને સક્કરિયાના પીસ કરી લીધા છે. તમે બટાકું પણ અહીંયા યુઝ કરી શકો છો જો તમારે નાખવું હોય ને તો. હવે આપણે થોડું તેલ ગરમ કરવા મૂકીશું અને તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે. પછી એ તેલ વધશે તો આપણે શાકના વઘારમાં લઈ લેવાનું છે. હવે આપણે સક્કરિયાના બધું છે ને વસ્તુ વેજીટેબલને પહેલાં સરસ આપણે આ રીતે ફ્રાય કરી લેવાનું છે. પહેલાં જ આ રીતે ઢાંકણું તમે ના ઢાંકો ને તો પણ ચાલે. તમે જુઓ છો ને ધીમા ગેસે મેં સરસ એને ફ્રાય કરી લીધું છે. એને ફ્રાય કરીને બનાવશું ને તો રતારું ચીકણું પણ નહીં થાય અને સરસ મજાનું શાક આપણું બહુ ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થઈ જશે. આપણે જોઈએ કે રતારું ચડી ગયું છે, થોડું કાચું જેવું લાગે છે, તો હું 2 મિનિટ માટે હજુ થવા દઈશ. આ રીતે આપણે ઢાંકીને એને 2થી 3 મિનિટ હજુ થવા દઈએ છીએ. હવે આપણું સરસ મજાના સક્કરિયા, રતારું, રીંગણ બધું ચડી ગયું છે. તો હવે એને હું એક પ્લેટમાં કાઢી લઈશ અને બધું જ તેલ રવા દેવાનું છે અંદર. અને આ રીતે શાક આપણે બધું એક પ્લેટમાં કાઢી લેવાનું છે. જો તેલ પણ થોડું વધારે આવે ને તો પણ કંઈ વાંધો નહીં, શાકમાં આ સુરતી ઊંધિયું હોય છે ને એમાં તેલ થોડું વધારે જ હોય છે. હવે તેલ ગરમ થાય એટલે 1 ચમચી મેં અહીંયા અજમો નાખ્યો છે. અજમો છે ને પાપડીનું શાક હોય ને તો થોડું પચવામાં સહેલો હોય છે, એટલે અજમાથી શાક વઘારે ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મેં અહીંયા અડધી ચમચી માટે હિંગ નાખી છે. હિંગ પણ પચવામાં સહેલી હોય છે. અહીંયા આદુ લસણ મરચાંની મેં 2 ચમચી ભરીને પેસ્ટ એડ કરી છે. અને મરચાં મારા મોડા હતા, જો તમારે તીખા હોય તો તમારે એ પ્રમાણે તીખું ખાતા હોય ને એ પ્રમાણે મરચાં લેવાના, પણ મારા મરચાં થોડા મોડા હતા એટલે મેં 2 ચમચી પેસ્ટ લઈ લીધી છે. હવે મેં અહીંયા 2 ચમચીથી વધારે તલ લીધા છે. તમારે જે પ્રમાણમાં લેવા હોય તમે લઈ શકો છો. તલને પણ આપણે મસાલાની અંદર જ લઈ લઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ લો રાખવાની છે. 1 ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર લઈ લીધું છે અને 1 ચમચી ધાણા પાવડર લઈ લીધો છે. અડધી ચમચી મેં હળદર પાવડર લઈ લીધો છે. તમારે હળદર જે પ્રમાણે કલર આપતી હોય ને એ પ્રમાણે તમારે લેવાનું છે. હવે આપણે એને સરસ બધો મસાલો શેકાઈ જાય ને સરસ મિક્સ કરી લેવાનો છે. હવે મેં પાપડીને એક સીટી મારીને થોડું પાણી નાખીને પહેલાં જ કૂક કરી લીધી છે. જો તમારે એમને એમ પેનમાં બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો, પણ મેં એને સીટી મારીને કુકરમાં કૂક કરી લીધી છે. છે ને તમે પાપડીના દાણા પણ સરસ ચડી ગયા છે, એટલે થોડું પાણી નાખીને આપણે એને પહેલાંથી જ કૂક કરીને કાઢી લીધી છે, બાફીને બોઇલ કરી લીધી છે. હવે આપણે બધો જ મસાલો આ રીતે સરસ મિક્સ કરી લેવાનો છે અને ધીમા ગેસે જ બધી પ્રોસેસ કરવાની છે. પછી જે આપણે બટાકા, સક્કરિયા, રતાળુને બધું ફ્રાય કરીને રાખ્યું છે ને, એને પણ આપણે એડ કરી દેવાનું છે. બહુ સરસ લાગે છે આ સુરતી ઊંધિયું, તમને બધાને જ બહુ ભાવશે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જાય છે. એને તમે ગરમા ગરમ રોટલી, બાજરીનો રોટલો કે પરોઠા જોડે ખાઈ શકો છો. અમારા ઘરમાં તો બધાનું ફેવરેટ છે. તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આપણે એકેવાર નાખ્યું નથી, એટલે આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરવાનું છે. મેં એક ચમચી ભરીને અહીંયા મીઠું એડ કર્યું હતું અને અધકચરા સિંગદાણા આપણે વાટી લીધા છે, એ પણ આપણે અહીંયા એડ કરી દેવાનું છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. અને હવે આને ધીમા ગેસે ઢાંકીને 3થી 4 મિનિટ માટે સરસ કૂક થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે જોતા રહીશું, નીચેથી દાજી ના જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. જો તમે જુઓ છો ને કેટલું સરસ આપણું સુરતી ઊંધિયું બનીને તૈયાર છે અને ફટાફટ બની જાય છે, સહેજ પણ વાર નથી લાગતી. હવે આપણે કોથમીરના પાન થોડા એડ કરી દઈશું અને સરસ એને મિક્સ કરી લઈશું. તમે જુઓ છો ને કેટલું સરસ આપણું સુરતી ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Thank you, bye.